કાલાવડ શહેર અને ગ્રામ્ય પંથકમાં જળબંબાકારની પરિસ્થિતિ છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. ઘોડાપૂર આવતા પૂરના પાણી પુલ પર ફરી વળ્યા. પૂરના પાણી ફરી વળતા રસ્તો બંધ થઈ ગયો છે. અવરજવર બંધ થઈ ગઈ છે. કાલાવડ શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદનો અત્યારે અતિરેક જાણે થઈ ગયો છે. રાજુ રામોલિયા અમારી સાથે વધુ વિગતો સાથે જોડાયેલા છે. રાજુ, કાલાવડના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે વરસાદને કારણે ભારે સમસ્યાઓ, શું પરિસ્થિતિ?
કાલાવડ શહેરમાં છેલ્લા ચોવીસ કલાકથી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અતિરેક વરસાદ પડતા જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. કાલાવડ શહેરમાં અંદાજે અત્યાર સુધીમાં અઢાર ઇંચ જેટલો વરસાદ પડતા કાળા નદીમાં ઘોડાપૂર આવે છે. શહેર અને ઉપરવાસના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ પડતા નદીમાં આવ્યા છે ઘોડાપૂર. ઘોડાપૂર આવતા પૂરના પાણી પુલ પર ફરી વળ્યા, રસ્તાને બંધ કરવામાં આવ્યો છે. જામનગર કાલાવડથી જામનગરનો હાઈવે પણ બંધ કરવામાં આવ્યો છે. કાલાવડથી ધોરાજીનો હાઈવે પણ બંધ કરવામાં આવ્યો છે. પૂરના પાણી એટલા ફરી તમામ રસ્તાઓ બંધ કરતા પુલ પરથી પાણી ફરતા પંચતનગર, કાશ્મીર પર, જમજપાક સહિતના રહીશોના ઘર તરફ જવાની હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
જી, ધન્યવાદ રાજુ આ માહિતી માટે.